મારું નામ છે નિધિ ચિરાગ અઘારા.
આ તમે એ ડિવિઝન આવ્યા છો, શું બાબતે આવ્યા છે અને શું પ્રશ્ન હતો?
હા, મને મારા હસબન્ડ ત્રણ વર્ષ પહેલાં ચિરાગ અઘારા મને મારા મમ્મી પપ્પાની ઘરે મૂકી ગયા હતા અને પછી તે ભણવા જતા રહ્યા. ત્રણ વર્ષથી કોઈ જ પ્રકારની વાતચીત, કોઈ જ વાત થઈ નથી લોકો સાથે. અને હવે ચિરાગનું ભણવાનું પૂરું થઈ ગયું છે એટલે હું મારા ઘરે આવી છું. તો પણ એ લોકો મને ઘરે આવી છું અને અત્યારે અડધી કલાક થઈ એટલે એ લોકો પોલીસને બોલાવે છે. તો મેં પોલીસ આવે છે, હું પોલીસને પૂછું છું કે તમે કયા બેઝ ઉપર આવ્યા છો? તો એ લોકો કહે છે કે તમને પૂછપરછ કરવા માટે આવ્યા છો. તો મેં કીધું કે તમારી પાસે વોરંટ કે એવું કશું છે? તો એ લોકો કહે છે કે ના. અને પછી તે જતી રહે છે. અને પછી વળી પાછી કલાક પછી પાછી પોલીસ આવે છે અને પછી મને પૂછે છે કે એ શું નામ? ને મેં કીધું કે તમે પાછા સર વોરંટ લઈને આવ્યા છો? તો કાંઈ જ કહેતા નથી, ના નથી લાવ્યા, અને પાછા જતા રહે છે. અને પછી બપોર પછી મારા કાકીજી સાસુ નીલાબેન રમેશભાઈ અઘારા, મારા સાસુ પ્રજ્ઞાબેન બાબુલાલ અઘારા અને મારા ફઈજી કનુબેન રમેશભાઈ કડીવાળા અને અમારા પાડોશી હર્ષાબેન સુભાષભાઈ સુભાષભાઈ ઈ ઈ ત્રણ ઈ ચારે લોકો થઈને મને બહાર મારવાનો ને એવો બધો પ્રયત્ન કરે છે. અને હું મારો સ્વ બચાવ માટે થઈને હું એક રૂમમાં બંધ કરી દઉં છું. અને પછી એ લોકો એ લોકો પોલીસને કમ્પ્લેન કરે છે અને પોલીસ મને કહે છે કે તમે કમ્પ્લેન લખાવો. મને એ રીતે ફોર્સ કરવામાં આવે છે. પણ મેં કીધું હું મારા ઘરે આવી છું તો આવા ટાઈપની મારે કોઈ કમ્પ્લેન કરવાની થતી નથી. હું મારા ઘરે આવી છું તો મારે આ કાંઈ મારા ઘરનો ધજાગરો તો કરવાનો હોય ને, એના માટે થઈને હું કોઈ કમ્પ્લેન લખાવવાની ના પાડું છું. તો તેમ છતાં પણ એ લોકો મને જબરજસ્તીથી પ્રયત્ન એવો કરે છે બસ કે તમે બેન કમ્પ્લેન લખાવો. મેં કીધું મારા ઘરે સેફ જ છું, પણ તો પણ એ લોકો મને ટ્રાય કરે છે કે તમે લખાવો, પણ હું કોઈ જ પ્રકારની કમ્પ્લેન લખાવતી નથી. અને એ લોકો અંતે દરવાજો તોડે છે અને મને બહાર કાઢવાનો પ્રયત્ન કરે, ત્યારે પણ હું એમને કહું છું કે હું કાંઈ જ કરવા આવી નથી અને હું મારું સ્ટેટમેન્ટ આપું છું કે હું અહીંયા કશું જ કરીશ નહીં. પણ તે લોકો મારું કોઈ જ સ્ટેટમેન્ટ સાંભળવા રેડી નથી અને એ લોકો મને બરજો મને લઈ જાય છે મારી ઘરેથી. અને હું એમને પૂછું છું કે તમે કાંઈ વોરંટ લઈને મને લઈ જાઓ છો? ત્યારે એ કોઈ જવાબ આપતા નથી. અને મારી ઘરે ત્યારે હાજર હતા નેવિલભાઈ, પ્રવીણભાઈ ભાલોડિયા, તરુણ
અ, બેન, પોલીસ સ્ટેશનનો બનાવ કઈ જગ્યાનો હતો ને કઈ પોલીસ આવી હતી ને તમારો બનાવ જે બન્યો એ સ્થળનું શું એડ્રેસ છે?
અને હજી નેવિલભાઈ, પ્રવીણભાઈ ભાલોડિયા, દિનેશભાઈ વરસોલા, રમેશભાઈ કડીવાળા, એ બધા લોકો મારી ઘરે હાજર હતા. હું પોલીસને પૂછું છું, પોલીસ મને કાંઈ જ જવાબ આપતી નથી અને એ મને પોલીસની ગાડીમાં બેસાડી દે છે. હું એમને પૂછું છું તો કે અમને તમને કમ્પ્લેન લખાવવા માટે લઈ જાય છે, સ્ટેટમેન્ટ લેવા. પણ એ મેં કીધું કે મને તમે કઈ કયા બેઝ ઉપર લઈ જઈ શકો? તો કે હું તમને પછી સ્ટેટમેન્ટ લઈને મૂકી જઈશ ઘરે. પણ હજી સાંજે સાડા નવથી અત્યાર સુધીમાં કોઈ જ મને ઘરે મૂકવા આવ્યું નથી.
તમારી માંગ શું છે?
મારે મારી ઘરે જવું છે.
અત્યારના તમે કયા પોલીસ સ્ટેશને છો?
એ ડિવિઝન.
એ ડિવિઝને છું અત્યારે.